નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે પોપટભાઈને જે મિની ટ્રેક્ટર, જે આપણે કહેવાય કે ઘોડામાં ઘોડા સાંતી કહેવાય છે અને ઊંચું કરેલું છે. તો પોપટભાઈને આ ટ્રેક્ટર અત્યારે વેચવાનું છે. જો કોઈ ખેડૂત મિત્રોને લેવાની ગણતરી હોય અને અત્યારે આંતરખેડની સિઝન હાલે છે અને સારામાં સારું કામ આપે છે, કપા આવડો આવડો હાઈટ થઈ જાય આપણે ખંભા હામો કે માથા હામો, તો એમાં સારું એવું કામ આપે છે બળદ જેવું. તો પોપટભાઈને અત્યારે થોડુંક આર્થિક મુશ્કેલીને લીધે વેચવાનું છે. તો શું કાંઈ કિંમત રાખી છે અને કેટલામાં વર્ષમાં લીધેલું છે, મોડલ કેટલાનું છે, એ આપણે સંપૂર્ણ વિડીયોમાં માહિતી દેવાના છીએ. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો મિત્રો. અને અમારી ચેનલમાં જો મિત્રો નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી મળતી રહે.
મળે.
તો પોપટભાઈ, પહેલાં તમારું એડ્રેસ દઈ દો અને તમારું પૂરું નામ દઈ દો.
ગામ લીકવાળી, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, તમારો મોબાઈલ નંબર એક જણાવી દો.
9574028466.
95 740
740. 28466.
28466. આ ખેડૂત મિત્રો પોપટભાઈનો મોબાઈલ નંબર છે. તો પોપટભાઈ, આ પહેલાં તો આપણે આ ટ્રેક્ટરની જે આપણે મિની ટ્રેક્ટર છે એ કેટલા હોર્સ પાવરનું છે એની વાત કરશું.
18 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે.
અને આઈસર કંપનીનું છે.
આઈસર કંપની.
ખેડૂત મિત્રો, 18 હોર્સ પાવરનું છે અને આઈસર કંપનીનું છે. અને કેટલામાં આની આપણે જે મોડલ કહેવાય, કયું મોડલ છે, કેટલા?
મોડલ 23, છઠ્ઠો મહિનો.
2023નું,
2023, છઠ્ઠો મહિનો.
છઠ્ઠો મહિનો. તો આ મોડલ 2023નું છે અને કાંઈ એટલું બધું હાંકેલું પણ નથી. કેટલું હાલ્યું છે એ આપણે હમણાં મીટરમાં બતાવશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. અને પોપટભાઈ, આપણે માઇલેજની વાત કરવી તો કલાકે કે આખો દિવસનું ડીઝલ કેટલું લે છે?
ડીઝલ 8થી 10 લીટર જેવું.
8થી 10 લીટર.
લીલું હોય તો 10 લીટર થાય, નકર 8 લીટર.
8 લીટર આખો દિવસમાં આઠે 8 કલાક અથવા 10 કલાક હાંકે તો એ 10 કલાક હાલી જાય.
10 કલાક હાલે. હા,
ખેડૂત મિત્રો, 10 કલાક હાલી જાય અને 8 લીટર જેવું ડીઝલ લે છે, એટલે સારી એવી માઇલેજ કહેવાય અને કામ એકદમ બળદ જેવું આપે છે.
40થી 50 વીઘા ડેલી સર્વિસ કાઢે.
40થી 50 વીઘા આખો દિવસનું હાંકી નાખે અને એક સાથે બે વખડા લે, બરાબર ને?
હા, એવું કરી.
આ ઊંચું કરાયેલું છે એટલે કોઈ કપા ભાંગવાની તકલીફ નથી રહેતી.
તકલીફ નહીં.
અને પાછળ આપણે હાથી છે એ પણ બતાવશું અને શું શું આની હારે આપવાનું છે એ સંપૂર્ણ આપણે વિડીયોમાં માહિતી દેવાના છે. તો વિડીયોમાં બન્યા રહીજો. પોપટભાઈ, આપણે આ બાજુ આવી અને જે કાંઈ આ હાથીનું જે કાંઈ છે એ બતાવો ખેડૂત મિત્રોને. અહીંયા ખેડૂત મિત્રોને બતાવી દો, આઈસર કંપની 188 લખેલું આવે.
ઓલખે સારું બધા.
ઓલી બાજુ જ બતાવો એટલે એ બાજુ દેખાય.
દાવડામાં બનાવેલું, દાવડામાં એ જ બનાવેલું.
અહીંયા તમે જોઈ શકો છો આઈસર 188, એટલે 18 હોર્સ પાવરનું ગણે, બરાબર ને?
હા,
અને આવી રીતનું આ ઊંચું કરેલું છે દાવડા બ્રધર્સ બોટાદ. જે આપણે આ ઊંચું કરાવેલું છે એનું એડ્રેસ પણ અહીં મારેલું છે. પોપટભાઈ, તમારે ઊંચું કરાવવાનો ખર્ચો કેટલો થયો હતો?
શું કરાવવાનું 65,000.
65,000 ખર્ચો થયો હતો. અને આ પાછળ આપણે આને હાથીને ઘોડા હાથી કહેવાય, શું કહેવાય?
હા, એ 32,000માં ઘોડા હતી.
આ 32,000માં ઘોડા હાથી બનેલું હતું. નજીકથી બતાવી દો ખેડૂત મિત્રોને, જે આ મોર પગા ફિટિંગ અત્યારે કરેલા છે અને હારે ખાતર પણ વવાઈ જાય એ રીતના ઓણી પણ ફિટ કરેલી છે. અને આ બાજુથી બતાવો તો બે વખડા એક હારે લે છે. આ હાથી 32,000માં આવ્યું હતું ને તમારે?
હા,
આ હાથી એમને 32,000માં આવ્યું હતું. અને આવી રીતનું ફિટિંગ કરેલું છે. બધું આખો સેટ હારે જ આપવાનો છે. જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય એ ફોન કરી અને પોપટભાઈ હારે વાત કરી શકે છે અથવા કોમેન્ટ પણ કરી શકે છે. જે કોઈ લેવાની ગણતરી હોય. સુરેન્દ્રનગરનું સાયલા તાલુકાનું ઢીકવાળી ગામ, જ્યાં આ ટ્રેક્ટર તમને જોવા મળશે. તો પોપટભાઈ, હવે તમે ખેડૂત મિત્રોને એ જણાવી દો કે આ તમે હાથી અને ટ્રેક્ટર ઊંચું કરેલું છે એની કિંમત અને ટ્રેક્ટરની બધી ભેગી કરીને કિંમત કેટલી રાખેલી છે એ જરાક જણાવી દો.
આપણે 3.5માં દઈ દેવાનું,
3.5 લાખમાં બધું હારે આપી દેવાનું છે, બરાબર ને?
દઈ દેવાનું. લોન આપણે ભરવાની છે, લોન ક્લિયર કરીને.
લોન જે કાંઈ બાકી છે એ તમે ક્લિયર કરી અને કોઈ પણ ખેડૂત મિત્રોને પસંદ આવે તો આપવાનું છે, બરાબર?
હા
જે કાંઈ હપ્તા બાકી હોય એ તમે ચૂકતા કરી આપશો, બરાબર છે ને?
હા,
તો ખેડૂત મિત્રો, આ જે કાંઈ હપ્તા બાકી છે એ પોપટભાઈ ક્લિયર કરી અને તમારે તો રોકડે લેવાનું હોય એટલે એ રીતે કરી આપશે. કાગળિયા બાગળિયા બધું કમ્પ્લીટ કરી અને કોઈ મિત્રોને લેવાની ગણતરી હોય તો ફોન કરી શકે છે. અને આની અંદર આપણે આ કેટલું ટ્રેક્ટર હાંકેલું છે એ આપણે ઉપર જઈને મીટરમાં જરાક બતાવી દો ખેડૂત મિત્રોને.
મીટર બતાવી દો,
આમાં જો આપણે મીટર ચાલુ જ છે
મીટર ચાલુ.
અને તમે એને અત્યારે જોઈ શકો છો કેટલું હાલેલું છે, દેખાડ.
600.
6800 હાલેલું છે ને?
ના ના, 600 જ.
તો 608 કલાક.
600 ને માથે 80.
88માં 2 30 મિનિટ ઓછી.
નજીકથી મીટરમાં આંકડા સરખા રીતે દેખાય એ રીતે દેખાડે છે.
687 હાલ્યું.
687 કલાક કહેવાય ને, 687 કલાક હાલેલું છે ખેડૂત મિત્રો.
હા, એક જ હતું હાલેલું.
એટલે અને એક ખેડૂત એક આ પોપટભાઈ ખેડૂત છે એના હેઠું જ હાલેલું છે, કોઈ ટ્રેક્ટરને ખોટી રીતે તોડવેલું નથી અને એકદમ ફૂલ કન્ડિશનમાં છે, જે કોઈ જાતનું તકલીફ નથી. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવું હોય તો ચેક કરી અહીંયા આવી અને હાંકી અને લઈ શકે છે. અને આની છત્રી પણ પડી છે, છત્રી એમને કાઢીને મેક દીધી છે. આની ઉપરની છત્રી જે આવે એ છત્રી પણ હજી હારે છે અને કોઈ જાતની કાંઈ કરતાં કાંઈ તકલીફ નથી. અને પોપટભાઈ,
હા
આ ઓણી રહી તમારે અહીંયા તમારા હાથે ફિટિંગ કરેલી છે, આમાં તમારે ઓટોમેટિક ફિટિંગ કર્યું હોય તો આમાં થઈ જાય ને?
હા, થઈ જાય, થઈ જાય. હા, થઈ જાય.
ખેડૂત મિત્રો, આમાં તમારે ઓટોમેટિક ઓરને ફિટ કર્યું હોય તો ઓટોમેટિક પણ થઈ શકે છે. અને આ ઘોડા હાથી છે, આવી રીતનું બે વખત હારે લઈ આવી હાલી જાય છે. અને હાઇટ પણ ઊંચી કરેલી છે, એટલે 4થી 5 ફૂટનો કપા હોય તો આસાનીથી હાલ્યું જાય છે. અને અત્યારે તો જો આપણે વરસાદવાળું વાતાવરણ છે એટલે ખેતરમાં હાલે એવું છે નહીં, નકર હમણાં આપણે હાલે આંકીને હોતને બતાવી દે.
હાકીને બતાવે.
અને આગળ આપણે આપણી ચેનલમાં કોઈ ખેડૂત મિત્રોને આના ટ્રેક્ટરના મોટા કપામાં હાલતું કઈ રીતે છે એ વિડીયો જોવા હોય તો આપણે આગલા વર્ષ આનો વિડીયો બનાવ્યો હતો, બરોબર છે ને?
હા,
તો આપણે ચેનલમાં જઈ અને વિઝિટ કરી શકીએ છે આ ટ્રેક્ટર કઈ રીતનું હાલે છે એ આપણે સંપૂર્ણ વિડીયો આપણે બનાવ્યો હતો, એટલે એ આપણે ચેનલમાં પડ્યો છે. કોઈ પણ મિત્રોને જોવો હોય તો આપણે ચેનલમાં જઈ અને આનો વિડીયો જોઈ શકે છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટર લેવું હોય તો સારામાં સારું છે અને કોઈ જાતની તકલીફ નથી. આવી રીતનું ટ્રેક્ટર છે, બરાબર. અને આની હારી પોપટ ભાઈ બીજું કાંઈ હાથી આપવાનું છે કે આ જ તે?
ઘોડા હાથી આમાં બે કાની આવે, બમ્ફર આવે.
આની હારે બે કાની આવે,
હા, પાળા હોત બંધાય
એ કાની અત્યારે આપણે અહીંયા હાજર છે.
સામે પડે.
તો ખેડૂત મિત્રો, વિડીયોમાં એન્ડ તક બન્યા રહી ગયો. આપણે આની હારે બે કાની છે એ હોતન બતાવશું.
ઉપલ્યું. ખેડૂત મિત્રો, આ એની હારે જે આપણે કાની આવે એ પાળા બાંધવાની, જે કપા મોટો થઈ જાય એને પાળા બાંધે.
પાળા બાંધે. એક હારે બે વખડા લેવા જાય.
આ બે વખરડામાં બે કાની છે. આ પાટિયામાં અત્યારે બે હારે જોઈન્ટ કરેલી છે. આ એવી રીતે અલગ અલગ બે બે વખરડામાં ફિટ થઈ જાય છે અને એક હારે બે વખરડાનું કામ આપે છે. એના એ ઘોડા હાથીમાં ફિટ થઈ શકે છે અને આ પણ એને હારે જ આપવાની છે. એના હારે આવી હતી અને એના હારે આપવાની છે, બરોબર છે ને પોપટભાઈ?
હમ હમ
આ ફિટિંગ આના કાંઈ 4 બોલ ફિટ કરવાના રહે છે.
હા, ચાર બોલ.
4 બોલ ફિટિંગ કરે એટલે કાઢવામાં અને ફિટ કરવામાં સાવ સરળતા રહે છે.
સરળતા રહે.
તો ખેડૂત મિત્રો, આવી રીતની આ ટ્રેક્ટરની માહિતી હતી તે આપણે સંપૂર્ણ વિડીયોમાં આપી દીધી છે. કોઈ પણ ખેડૂત મિત્રોને લેવાની ગણતરી હોય તો ફોન કરીને આવી શકે છે. પોપટભાઈ, તમારો એક વખત ફરી વખત મોબાઈલ નંબર આપી દો.
9574028466.
9574028766,
28466.
28466 આ પોપટભાઈનો મોબાઈલ નંબર છે. અને કોઈ પણ ખેડૂત મિત્રોને પોપટભાઈનો મોબાઈલ નંબર ન લાગે તો મારા મોબાઈલમાં પણ ફોન કરી શકે છે. મારો મોબાઈલ છે 93165, મારો મોબાઈલ છે 93165 52683. આ મારો મોબાઈલ નંબર છે. અથવા પોપટભાઈને ફોન ન લાગે તો મને પણ ફોન કરી શકે છે, કારણ કે અમે બે એક ગામના જ રહેવાસી છીએ અને નજીક નજીક ઘર છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય અથવા રૂબરૂ આવીને જોવું હોય તો એ હાંકી એક દિવસ અહીંયા આવીને હાંકી જોવે. જે એમને 2-3 કલાક હાંકવું હોય તો ભલે, આખો દિવસ હાંકવું હોય તો ભલે, કોઈ જાતની તકલીફ નથી. આર્થિક મુશ્કેલીને લીધે વેચવાનું છે, બરાબર છે ને?
હમ હમ
અને માઇલેજ પણ સારી છે. તો ફરી આવા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.
જય કિસાન.